બનાસકાંઠાના પાંથાવાડાથી જાત તરફ જતા માર્ગ પર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. બેફામ ગતિએ આવી રહેલા એક ડમ્પર ચાલકે બે બાઇક સવારોને અડફેટે લેતા આ દુર્ઘટના બની હતી, જેમાં બંને બાઇક સવારોને ગંભીર ઈજાઓ પહોંચી છે. સ્થાનિકોની મદદથી ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ ગંભીર ઈજાઓના કારણે તેમને ડીસા ખાતે રિફર કરવામાં આવ્યા છે. પાંથાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માત અંગેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ વિસ્તારમાં રેતી ભરેલા ડમ્પરો દ્વારા થતા બેફામ ડ્રાઇવિંગને કારણે અગાઉ પણ અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હોવાની સ્થાનિકોમાં ફરિયાદ છે. પાંથાવાડા જાત માર્ગ પર આજે બનેલા અકસ્માતમાં બે બાઇક સવારો ડમ્પરની ટક્કરથી ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માત એટલો જોરદાર હતો કે બંને બાઇક સવારો રસ્તા પર પટકાયા હતા અને તેમને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુર્ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો તુરંત મદદ માટે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે નજીકની રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જો કે તેમની ઈજાઓની ગંભીરતા જોતા વધુ સારી અને વિશેષ સારવાર માટે તેમને તાત્કાલિક ડીસાની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ ઘટના અંગે જાણ થતાં જ પાંથાવાડા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા માટે તપાસ શરૂ કરી છે. સ્થાનિક લોકોમાં રોષ છે કે પાંથાવાડા વિસ્તારમાં રેતી ભરેલા ડમ્પરો બેફામ ગતિએ ચાલે છે અને તેમની બેદરકારીના કારણે અગાઉ પણ અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે. પોલીસે આ ડમ્પર ચાલકોની બેફામ ગતિ પર અંકુશ મૂકવા માટે કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.